તો ફાઇનલી ગાઈઝ, જય મા મોગલ બધાને. તો આ છે મારો પહેલો બ્લોગ અને આ બ્લોગ હવેથી ચાલુ કન્ટિન્યુ જ રહેશે મારા બ્લોગ બધાય આવવાના. અને યુટ્યુબમાં બધાય લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હું જાઉં છું અમારા ખેતરે અને ખેતરે સતીશભાઈ અને સાગરભાઈને ગોતી આવ્યા કે કઈ જગ્યાએ છે મને પણ ખબર નથી. એકવાર ટ્રાય કરી લઉં ફોન કરીને. ફોન સ્વિચ ઓફ બતાવે છે, તો કંઈ વાંધો નહીં, હું અને ખેતરમાં ગોતીશ કેટલામાં કયા જગ્યાએ હશે એ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. સતીશભાઈ અને સાગરભાઈને ગોતી લઈએ આપણે. આ તો ગાયજી મળી ગયા, અહીંયા જ બેઠા. તો સતીશભાઈમાં બેઠા, એને પૂછીએ આપણે કે શું કરે છે. શું કરો સતીશભાઈ?
આવો આવો કલ્પેશભાઈ, કેમ છે?
બસ મજામાં. આ બાજરો કેટલા દિવસમાં ઉગી ગયા?
4 મહિનામાં.
4 મહિનાની વાર લાગે યાર.
તો યાર 4 મહિના તો થાય ને.
મને નેદવા બોલાવજો, બાજરો નેદવાનો હોય તો.
નેદવાનો જ છે હમણાં, જો ઘરના નેતા જ હશે પેલી બાજુ. બીજી કટકીમાં ઘરના બાજરો નેદે છે, એટલે હું અહીં ધ્યાન રાખું છું કોઈ ઢોર બોર આવતા નથી ને.
હા, સાગરભાઈ ક્યાં છે?
એટલે સાગરભાઈ બગીચામાં ક્યાંક રખડતા.
હાલો હાલો, એને ગોતીએ.
ચાલો.
ફોન એ નથી ને એની પાસે?
ના, ફોન નથી.
શું છે ભાઈ?
બસ સારું હવે.
શું કરાય?
જો આટા મારું છું આમ.
કેમ આટા?
ખાલી
બગીચો સાફ કરવાનો ઈચ્છા છે?
તો ભાઈ
પાણી વાળું લાગે છે ને, તો જ લીલું લીલું છે.
વાયરું ભાઈ.
એવું છે. હું હમણાં કેમ બે દેખાતા નથી?
બસ આ કામમાં હોય પછી ભાઈ દેખાય જ.
કામમાં હોય પછી દેખાતા નથી ભાઈ.
એવું છે. ઘરે આવવાનો વિચાર છે કે નહીં બે?
આ બીજો બગીચો એ આપણો છે, જોવા જવો હોય તો હાલો.
બીજો બગીચો.
ના ના, નથી ટાઈમ નથી, મારે જવું જ બહાર, એટલે પછી વિચારશું કંઈક. હાલો ને.
હા તો વાંધો નહીં. જય માતાજી.
જય માતાજી. હા તો જય માતાજી બધાને. હવે આ વિડીયો અહીંયા પૂરો કરી નાખું છું, તો કન્ટિન્યુ રહેજો બીજા બ્લોગ માટે. જય મા મોગલ.